અંકલેશ્વરમાં પોલીસ સ્ટેશન બહાર કાર ચાલકે એક સ્કૂટર સવારને જાહેરમાં તમાચો મારતો વિડીયો વાયરલ થયો હતો.
અંકલેશ્વરમાં પોલીસ સ્ટેશન બહાર કાર ચાલકે મોપેડ સવારને જાહેરમાં તમાચો મારી દીધો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. અંકલેશ્વરમાં પોલીસ સ્ટેશન બહારથી એક મોપેડ સવાર પસાર થઈ રહ્યો હતો. તે સમયે કાર ચાલક સાથે તેની કોઈક કારણોસર રકઝક થતા કાર ચાલકે કારમાંથી ઉતરીને મોપેડ ચાલકને 5થી 6 તમાચા ભરી દીધું હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જો કે તેમણે તમાચો માર્યો હોવાના કેટલાક અંશ ત્યાં હાજર એક વ્યક્તિના વિડીયો કેમેરામાં પણ કેદ થયા હતા. ઘટનાને પગલે ટ્રાફિક જામ પણ સર્જાયો હોવાનો વાયરલ વિડીયો પર સામે આવ્યું છે. ત્યારે પોલીસ સ્ટેશન બહાર જ કાયદો હાથમાં લેનાર કાર ચાલક સામે પોલીસ તંત્ર કોઈ નક્કર પગલાં ભરશે ખરું એવા સવાલો ઉદ્ભવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે જે રીતે રોંગ સાઈડમાં સ્કૂલ વિદ્યાર્થીઓને લઈ જતા રિક્ષા ચાલક સામે જે પ્રકારે દાખલારૂપ કાર્યવાહી થઈ હતી, તે જ રીતે આ કાર ચાલક સામે પણ કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત જરૂરી છે.